નમસ્કાર ખેડૂત મિત્રો, khedut vikas યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ 8 મે 2024ને વાર બુધવાર. આજના વિડીયોની અંદર આપણે જાણીશું આજના તાજા જીરુના બજાર ભાવ તમામ માર્કેટયાર્ડના. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો. જો તમને વિડીયો ગમ્યો હોય તો તમારા અન્ય મિત્રોને આ વિડીયો શેર કરી દેજો, જેથી કરીને તેને પણ જીરુના બજાર ભાવની માહિતી મળતી રહે. તો ચાલો મિત્રો, જાણી લઈએ આજના તાજા જીરુના બજાર ભાવ. રાજકોટ 4200 રૂપિયાથી 4900 રૂપિયા, હળવદ 4250 રૂપિયાથી 4850 રૂપિયા, મોરબી 4200 રૂપિયાથી 4890 રૂપિયા, બોટાદ 3770 રૂપિયાથી 5000 રૂપિયા, જસદણ 4000 રૂપિયાથી 4825 રૂપિયા, ગોંડલ 3500 રૂપિયાથી 4861 રૂપિયા, વાંકાનેર 3500 રૂપિયાથી 4850 રૂપિયા, જેતપુર 4150 રૂપિયાથી 4450 રૂપિયા, થરા 4211 રૂપિયાથી 4880 રૂપિયા, ઊંઝા 3450 રૂપિયાથી 6440 રૂપિયા, થરાદ 4500 રૂપિયાથી 5600 રૂપિયા, પાટણ 3900 રૂપિયાથી 4700 રૂપિયા, દિયોદર 4000 રૂપિયાથી 5010 રૂપિયા, રાધનપુર 3800 રૂપિયાથી 5400 રૂપિયા, રાપર 3400 651 રૂપિયાથી 5000 રૂપિયા, જામનગર 2500 રૂપિયાથી 5000 રૂપિયા, ભાવનગર 4000 રૂપિયાથી 4900 રૂપિયા, અમરેલી 2200 રૂપિયાથી 4780 રૂપિયા, સાવરકુંડલા 3200 રૂપિયાથી 4700 રૂપિયા, બાબરા 3910 રૂપિયાથી 4750 રૂપિયા, જુનાગઢ 4200 રૂપિયાથી 4710 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય જે મિત્રો, ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ દ્વારા દરરોજના તાજા બજાર ભાવ જણાવવામાં આવતા હોય છે. તેથી ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાની નમ્ર વિનંતી. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. જય જવાન, જય કિસાન.